રિપબ્લિક ઓફ સર્બિયાના એમ્બેસેડર લાઝર વુકાડિનોવિકે પાટણની રાણીની વાવ અને પટોળા હાઉસની મુલાકાત લીધી. રિપબ્લિક ઓફ સર્બિયાના એમ્બેસેડર લાઝર વુકાડિનોવિક પાટણ જિલ્લાની મુલાકાતે આવ્યા. પાટણ જિલ્લાની મુલાકાત દરમિયાન રિપબ્લિક ઓફ સર્બિયાના એમ્બેસેડરે વિશ્વ હેરિટેજમાં સ્થાન પામેલ રાણી વાવ અને પાટણના પટોળા હાઉસની મુલાકાત લીધી. પાટણની ઓળખ બનીને ઉભરી આવેલ વિશ્વ પ્રસિદ્ધ રાણીની વાવની મુલાકાત સમયે રિપબ્લિક ઓફ સર્બિયાના એમ્બેસેડર લાઝર વુકોડિનોવિક બેનમૂન નકશી કલાને નિહાળી અભિભૂત થયા છે. રાણી વાવની અદ્ભુત કોતરણી જોઈ હર્ષની લાગણી અનુભવી હતી. રાણકી વાવની મુલાકાત પછી લાઝરે પટોળા હાઉસની મુલાકાત લીધી, જ્યાં પટોળા બનાવટની સમગ્ર પ્રક્રિયાની જાણકારી મેળવી. પટોળાનું વણાટકામ તેમજ તેના ઐતિહાસિક મૂલ્યની વિગત પણ મેળવી. રાણીની વાવ અને પટોળાની મુલાકાતથી અભિભૂત થઈ તેમને વિઝિટર બુકમાં મુલાકાત વિશે નોંધ કરી. રિપબ્લિક ઓફ સર્બિયાના એમ્બેસેડરની રાણીની વાવ અને પટોળાની મુલાકાત દરમિયાન નિવાસી અધિક કલેક્ટર બી એસ પટેલ, પાટણ પ્રાંત અધિકારી મિતુલ પટેલ સાથે અન્ય અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. અનિલ રામાનુજ સાથે સંજીવ રાજપૂતનો રિપોર્ટ, S nine news, Patan.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.